આપણે તાજેતરમાં એક આપણો જે બનાવ બન્યો એ જે ખરેખર દુર્ભાગ્યપૂર્ણ થયો હતો, એના ભાગરૂપે આ વખતે વિદ્યાર્થીઓને ઓછામાં ઓછું યુનિવર્સિટી આવવું પડે એટલા માટે અમારી પરીક્ષા વિભાગની ટીમે એકદમ કાર્યરત થઈ અને પ્રોએક્ટિવ થઈને આ વર્ષથી આપણે ચાર એવા જુદા જુદા જિલ્લા વાઇઝ, તમે જાણો છો કે આપણો વિસ્તાર જે છે એ પોરબંદરથી લીંબડી અને આ બાજુ દીવથી દ્વારકા, એટલી મોટી 5 જિલ્લાની આપણી યુનિવર્સિટી છે. ઘણી વખત શું થતું હોય છે કે વિદ્યાર્થીઓને બહુ લાંબા અંતરેથી રાજુલા કે ધારી આવા અંતરેથી સાવરકુંડલાથી અહીંયા ધક્કો ખાવો પડતો ખાલી એક પરીક્ષાના કોઈક નાના કામ માટે, માર્ક્સના સુધારા માટે અથવા તો ટ્રાન્સક્રિપ્ટ માટે. તો આ બધું અટકાવવા માટે વિદ્યાર્થીઓ માટે એક આપણે 4 સહાયતા કેન્દ્ર જિલ્લા વાઇઝ શરૂ કર્યા છે, જેથી કરીને એ જે સહાયતા કેન્દ્ર છે એ પોસ્ટમેન જેવું કામ કરે, ત્યાં આગળ એ વિદ્યાર્થીને અહીંયા ન આવવું પડે એટલો જ હેતુ છે. એટલે એ ત્યાંથી એના ફોર્મ છે એ ભરાવશે, સ્વીકારાશે. આનું મહેનતાણું પણ જે તે કોલેજને આપણે આપીશું મહેકમ પ્રમાણે, અને યુનિવર્સિટીની અંદર નિશ્ચિત કરેલા દિવસે અઠવાડિયામાં એક વખત એ લોકો અહીંયા આવી અને એના ફોર્મને બધું અહીંયા જમા કરાવશે. એના કારણે આજે પછી જે વિદ્યાર્થીને અહીંયા સુધી પોતાને આવવું પડતું હતું, આ માનો કે 15 વિદ્યાર્થીઓ હોય અને આ બાજુ આપણે ધ્રાંગધ્રા કે ત્યાંથી કંઈક અહીંયા આવતા હોય તો એ બહુ મોટો ખોટો ધક્કો થાય એવું છે, એમાં બધો વ્યય થાય છે. એટલે આવા સહાયતા કેન્દ્રો એ અમારી પરીક્ષા વિભાગની ટીમે આ સજેશન કરી અને બહુ સારું સજેશન હતું, એટલે એનું આપણે તાત્કાલિક ઇમ્પ્લિમેન્ટેશન કરી દીધું છે. અને એમાં 4 કોલેજના પ્રિન્સિપાલોનો પણ આપણને ખૂબ સારો સહયોગ રહ્યો છે, જેથી કરીને આ સહાયતા કેન્દ્રો જે છે એમાં જ વિદ્યાર્થી પોતાની ગ્રીવન્સીસ જે કહીએ ને આપણે પરીક્ષાને લગતા એ ત્યાં જમા કરાવે, જેથી કરીને યુનિવર્સિટી સુધી પ્રત્યક્ષ આવવું ન પડે. એટલે આના બીજા બધા પણ ઘણા ફાયદાઓ છે. વિદ્યાર્થીઓ અહીંયા આવે એ તો જ બીજું બધું થતું હોય છે, પણ જાણ છે કોઈ વિદ્યાર્થીની આવતી હોય તો સાથે એના વાલીને પણ આવવું પડતું હોય છે ઘણીવાર, કારણ કે પહોંચવા મોડું થાય તો એને કારણે કુલ મળીને આ એક સુચારુ વહીવટ થઈ શકે પરીક્ષાના કામને લગતો, એટલે એ માટે કર્યું છે. આપણે અહીંયા ઈઆરપી સિસ્ટમ ખૂબ સારી છે. ઈઆરપી એટલે જે આપણે ઓનલાઈન પેપરો મોકલીએ છીએ. મોટે ભાગે શું થતું હોય કે બીજી યુનિવર્સિટી ઘણી વખત એવું પણ થતું હોય છે કે પેપરો મોકલવામાં આવે અને પછી એની ત્યાં આગળ પરીક્ષાઓ લેવાય. આપણે અહીંયા જે સિસ્ટમ છે એ કેવી છે કે 1 કલાક પહેલાં જ યુનિક પાસવર્ડ અને યુઝરનેમ પ્રિન્સિપાલને આપણે આપ્યા હોય છે, એમની પાસે પ્રિન્ટિંગની વ્યવસ્થા હોય છે, તો જેથી કરીને આપણે એને 1 કલાક પહેલાં જે પોતે પ્રિન્ટ કાઢી, સાથે સાથે આપણને કેટલા વાગે એમણે ખોલ્યું એ પણ ડાઉનલોડ કર્યું પેપર, એનો પણ આપણને અંદાજ આવે છે. એટલે આમ તમે જુઓ તો પેપર ફૂટવું છે, આ છે જે એ બધી પ્રશ્નો જે છે એ ટોટલી અસ્થાને થઈ જાય છે અત્યારની સિસ્ટમ પ્રમાણે આપણી. એની સાથે સાથે એવા પણ આપણે સૂચનો ઘણા બધા અહીંયા આપ્યા છે, મેં અહીંયા ચાર્જ લીધો એ પછી, કે ભાઈ જે પરીક્ષાનું કામ છે, એસેસમેન્ટનું કામ ખાસ એ થોડું સત્વરે થાય, જેથી કરીને આપણે જે પરિણામો જે છે એમાં વિલંબ થતો હોય છે ઘણીવાર, તો એ વિલંબ છે એને આપણે નિવારી શકીએ, બરાબર. એટલે આવી સિસ્ટમ છે.
બીજા જે કોર્સિસ છે આપણા કે જે કાઉન્સિલના આધારિત છે, માનો કે મેડિકલ કાઉન્સિલ છે, બરાબર, એ સિવાય બીજી બાર કાઉન્સિલ છે, તો લોના છે કે મેડિકલ છે, પેરામેડિકલ, એના કાઉન્સિલના આધારે એ લોકોની પરીક્ષાના નિયમો છે, એ આપણે એને બંધાયેલા છીએ, તો એ પ્રમાણેનું કામ આપણે અહીંયા કરીએ છીએ. એટલે કુલ મળીને પરીક્ષા વિભાગ છે એ ફૂલ પ્રૂફ થાય આપણો અને એમાં ગેરરીતિના ખૂબ ઓછા બનાવો આપણે બને, પરિણામ ડિલે ન થાય, માર્ક્સની અંદર બહુ વધારે સુધારા ન આવે અને એ જૂની એક ઈડીઆઈ આઈસી સિસ્ટમ હતી એને પણ ફરીથી પાછી આપણે પુનર્જીવિત કરી અને રીએસેસમેન્ટમાં બહુ મોટો જે ફરક આવતો હોય, આમ તમે જુઓ તો 7થી 8 ટકાનો રીએસેસમેન્ટ ફરક આવે છે, એ તો હ્યુમન એરર કહેવાય. હું તમને પેપર ચેક કરવાનું કહું ને એક મહિના પછી એમ કહું કે આને આ કરો, તો એની અંદર 5-6 માર્કનો તો તફાવત હ્યુમન એરરથી પણ આવતી હોય, બરાબર. પણ એમ છતાંય આજે એમાં બહુ મોટો ફરક આવતો હોય, જ્યારે 20%, 22% આટલો મોટો ફરક આવતો હોય, તો આપણે એ અધ્યાપકોને પણ ઇન્ડિવિજ્યુઅલી એમાં સૂચના આ વખતે આપી છે કે તકેદારી રાખી અને પેપરનું એસેસમેન્ટ આપણું થાય. એક ડીકેવી કોલેજ છે જામનગરની અંદર, એક મોરબીની અંદર ગ્રાન્ટીનેટ કોલેજ છે, એક કોલેજ આપણી અમરેલી, હા, કેકા પારેખ છે, સુરેન્દ્રનગરની અંદર એક કોલેજ છે, આવી રીતે
અમરેલી કે કે પારેખ, શિવ શાહ.
શિવસા કોલેજ છે અને રાજકોટના લોકલ હોય તો અહીંયા આવી જ શકે આપણે પરીક્ષા વિભાગની અંદર. એટલે આ પ્રકારનું કુલ મળીને આયોજન આ વખતે આપણે પહેલી વાર કર્યું છે કે જેથી કરીને વિદ્યાર્થીઓને અનનેસેસરી યુનિવર્સિટી આવવા માટેના કોઈ ધક્કા ન થાય, સામાન્ય ફોર્મ ભરવા માટે એના માટે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.